તો નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું. રાજસ્થાની યુવતીને લઈને સોશિયલ મીડિયામાં ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. સુશીલા મીનાનો ખૂબ જ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે મિત્રો. જહીર ખાનને યાદ કરીને સચિને કર્યો રાજસ્થાનની યુવતીનો વિડીયો વાયરલ. ઉઘાડા પગે છોકરીની તોફાની બોલિંગ પર ફિદા તેંડુલકર. જહીર જહીરને ટેગ કરીને લખ્યું, સુશીલાની એક્શનમાં તમારી ઝલક. ગામડાની દીકરીનું કિસ્મત ચમકાવવા આગળ આવ્યો ઉદ્યોગપતિ. વિડીયોમાં એક સ્કૂલની છોકરી ફાસ્ટ બોલિંગ કરતી દેખાય છે. તેની બોલિંગ એક્શન જહીર ખાન જેવી જ છે. આ વિડીયોમાં સુશીલા મીનાનો વિડીયો થયો વાયરલ. હાલ સોશિયલ મીડિયામાં સુશીલા મીનાનો ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યો છે અને તેમની બોલિંગના વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે સોશિયલ મીડિયા ઉપર. છોકરીની તોફાની બોલિંગ જોઈને ફિદા તેંડુલકર. મિત્રો, સુશીલા મીનાની રાતોરાત કિસ્મત ચમકાવીમાં આગળ આવ્યો. સોશિયલ મીડિયામાં ખૂબ જ વિડીયો આ વાયરલ થઈ રહ્યો છે. તમે પણ કોમેન્ટમાં જરૂર બતાવજો મિત્રો, અને આવા લેટેસ્ટ વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને હવે મળીશું નવા વિડીયોમાં.